રાજકોટમાં પાથરણાવાળાઓ સાથે વેપારીઓની માથાકૂટનો મામલો. લાખાજીરાજ રોડ પર પાથરણાવાળાના ત્રાસને કારણે વેપારીઓ પરેશાન. પાથરણાવાળાના ત્રાસને કારણે આગામી ગુરુવારે વેપારીઓના ધરણા. સાંગણવા ચોક ખાતે વેપારીઓએ નોંધાવ્યો પોતાનો વિરોધ. અડધો દિવસ દુકાન બંધ રાખી કરાશે વિરોધ. પાથરણાવાળાને અલગ જગ્યા ફાળવવા રજૂઆત કરવામાં આવી. આગામી ગુરુવારે કલેક્ટરને પણ રજૂઆત કરવામાં આવશે.
Hitesh Anadkat, Rajkot wholesale textile merchant એસોસિએશનનો president છું અને રાજકોટ રિટેલ કારો રિટેલ એસોસિએશનનો કારોબારી સભ્ય છું.
ખાસ વેપારીઓની બેઠક મળી હતી, શું નિર્ણય લેવામાં આવ્યો છે?
હા, ગઈકાલે અમારા રિટેલ વેપારીઓની ધર્મેન્દ્ર રોડ, લાખાજીરાજ રોડ અને કડિયા નવ લાઇનના તમામ રિટેલ વેપારીઓની એક એજીએમ મિટિંગ હતી, જે ખાસ કરીને પાથરણાવાળાને જે દબાણ કરે છે અમારા વેપારી વિસ્તારમાં, શહેરના જે લાખાજીરાજ રોડ અને ધર્મેન્દ્ર રોડના વેપારીઓને અવરોધરૂપ દબાણ થાય છે, એ બાબતે અમારે ગઈકાલે ચર્ચા થઈ હતી. અને સર્વાનુમતે લગભગ બસોથી બસોની આસપાસના જે વેપારીઓ હતા, બધાએ સર્વાનુમતે એવો નિર્ણય લીધો છે કે ગુરુવારે એકત્રીસ તારીખે અગિયાર વાગે સાંગણવા ચોકમાં ધરણા ઉપર બેસી અને તમામ વેપારીઓ બંધ પાડશે અને કલેક્ટરને આવેદનપત્ર આપી અને ફરી એક વખત ઉગ્ર વિરોધ નોંધાવશે.
ખાસ આ મુદ્દે અનેક વખત રજૂઆત કરેલી છે, કોઈ નિરાકરણ આવતું નથી, શું માનવું?
જી, આપની વાત ચોક્કસ છે કે અમે અનેક વખત રજૂઆત કરી અને પાછલા દિવસોમાં બે વખત બંધ પણ પાડી ચૂક્યા છીએ, પણ છતાં કમિશનર જે તે કમિશનરે કોઈ આ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. ફરીથી એક વખત અમે આ સમસ્યા લઈ અને કલેક્ટર પાસે જવાના છીએ અને આ બાબ આ વખતે અમે શહેરના જે ધારાસભ્ય છે રમેશભાઈ ટીલાળા અને દર્શિતાબેનને પણ સાથે રાખવાના પ્રયત્ન કરશું.